આપ સર્વને આ બાવીસ એપ્રિલ એટલે કે વર્લ્ડ world earth day, વિશ્વ પૃથ્વી દિવસની હાર્દિક હાર્દિક શુભકામના અને સાથે સાથે આપ સર્વને આ દર્શીલ તાળાના પણ સત સત નમન. આજે હું તમને મારા પપ્પાના વર્કશોપે લઈને આવ્યો છું. અહીં મારા પપ્પા ટુ વ્હીલરનું વર્કશોપ ચલાવે છે. અહીં મારા પપ્પા એટલે કે રીતેશભાઈ અને આ two wheeler technician club Surat of Surat દ્વારા આ ખૂબ જ સુંદર મજાનું વિશ્વ પૃથ્વી દિવસનું આયોજન કરેલું છે. અહીં ગ્રાહકોને સમજાવવા, એને પ્રેરિત કરવા, એને વિશ્વ પૃથ્વી દિવસનું મહત્વ સમજાવવા માટે અહીં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અને મારા પપ્પાનું એવું માનવું છે કે જો એક નાગરિક, જાગૃત નાગરિક પોતાની ગાડી સમયસર રિપેર કરાવે તો તે લગભગ તેમાંથી તેની ગાડીમાંથી ધુમાડો ઉત્પન્ન થતો નથી, લગભગ તે તેમાંથી તેમાંથી હાનિકારક ધ્વનિ ઉત્પન્ન થતી નથી. તેથી હવાનું પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ અટકાવીને આ પૃથ્વીને બચાવી શકાય છે. જો એક નાગરિક પોતાની ગાડી સમયસર રિપેર કરાવે છે તો એ તે એક વર્ષમાં લગભગ ચોર્યાસી કિલો જેટલું કાર્બન ડાયોક્સાઇડ બચાવે છે અને છત્રીસ લીટર જેટલું પેટ્રોલ પણ બચાવે છે. તે તે લગભગ ચાર વૃક્ષો જેટલો કાર્બન ઓક્સિજન બચાવે છે. અને એટલે જ એટલે જ તો ભારત સરકારના નીતિ આયોગે માન્યું છે કે ગાડી સમયસર રિપેર કરાવવાથી વાયુ પ્રદૂષણને અટકાવી શકાય. સમગ્ર દુનિયાના દેશ દર વર્ષે બાવીસ એપ્રિલ એટલે કે વિશ્વ પૃથ્વી દિવસ, world earth day મનાવે છે. પૃથ્વી અને તેના વાતાવરણને સુરક્ષિત કરવાના હેતુથી લોકોને જાગૃત કરવા માટે પૃથ્વી દિવસ મનાવવામાં આવે છે. ભારત સહિત લગભગ એકસો ને બાણું દેશથી પણ વધુ દેશ આ પૃથ્વી દિવસ મનાવે છે. પૃથ્વીના પૃથ્વીના મહત્વને સમજતા અને તેની રક્ષા માટે સમગ્ર વિશ્વના લોકોએ એક દેશની એક દિવસની પસંદગી કરી છે, જેને હવે આપણે વિશ્વ પૃથ્વી દિવસ કે વર્લ્ડ અર્થ ડેના નામથી ઓળખીએ છીએ. આ સાથે જ વિશ્વ પૃથ્વી દિવસનું લગભગ ચોપનમું આયોજન છે. બાવીસ એપ્રિલે મનાવવામાં આવતા આંતરરાષ્ટ્રીય પૃથ્વી દિવસનો મુખ્ય હેતુ લોકોને આંતરરાષ્ટ્રીય સ્તરે એકત્ર કરીને પર્યાવરણની સુરક્ષા માટે પોતાનો સહયોગ આપવા માટે પ્રેરિત કરવાનો છે, જેથી આ ગ્રહને નુકસાન નુકસાન પહોંચાડનારી માનવ ગતિવિધિઓને અટકાવી શકાય છે. તો આપણે પણ આપણે પણ આપણી પોતાની ટુ વ્હીલર બાઇકને સમયસર રિપેર કરાવીએ અને આ પૃથ્વીને બચાવવામાં સહયોગ આપીએ. અને આપ આપ સર્વને આ જ પ્રાર્થના સહ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.